સમાચાર જોઈએ વિસ્તારથી અને સૌથી પહેલા વાત કરીએ તો Vadodara ના ફતેપુરા લાખ અખાડા પાસે આવેલા શિવાલયમાં શિવલિંગ ખંડિત કરવાના મામલે બે જૂથ સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં વાહનો અને મકાનને આગ ચાંપી કરી હતી. તોફાની ટોળાએ બે એટીએમને પણ નિશાન બનાવ્યા હતા અને તેમાં પણ આગ લગાવી હતી. આમ Vadodara ના લાલ અખાડા, ફતેપુરા ચાર રસ્તા, અદાનિયા પુલ, યાકુતપુરામાં બે ટોળા વચ્ચે ભારે પથ્થરમારો અને બાદમાં તંગદિલી ઊભી થઈ હતી. અને ખાસ કરીને Vadodara નો અતિ સંવેદનશીલ વિસ્તાર ફતેપુરામાં ભારે પથ્થરમારા બાદ પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરક્ષા માટે પોલીસ અને એસઆરપીના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે.
શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલા લાલ અખાડા નજીકના સર્વેશ્વર મહાદેવ પાસે મૂર્તિ ખંડિત થતા ટોળાઓ આમને સામને આવી ગયા. ત્યારબાદ જે પ્રમાણે ઘટનાક્રમ થયો, પથ્થરમારો થયા બાદ આપ જોઈ શકો છો કે પોલીસ હવે આ પથ્થરમારા જે જે પથ્થરો રોડ પર પડ્યા હતા, પથ્થરમારા બાદની જે ઘટના છે, પોલીસ પણ હવે આ પથ્થરોને સાફ કરવા લાગી ગઈ છે. ક્યાંક ને ક્યાંક નિશાન ના દેખાય તેના માટે લાગી ગઈ છે. બીજી તરફ આ એક એટીએમ સેન્ટર જોઈ શકો છો, એટીએમ સેન્ટરમાં પણ એક પ્રકારે તોડફોડ થઈ, તો આજે એક લારીને પણ તોફાની તત્વો દ્વારા ઊંધી પાડી દેવામાં. બીજી તરફ એક બીજું એક એટીએમ સેન્ટર છે, તેની પણ તોડફોડ કરવામાં આવી. એટલે અંદાજિત કહેવાય કે અડધો કલાકની અંદર તોફાની તત્વોએ સમગ્ર ફતેપુરાથી લઈને યાકુતપુરા સુધીનો વિસ્તાર બાનમાં લીધો હતો. પોલીસે તોફાની તત્વોને વિખેરવા માટે આઠથી દસ રાઉન્ડ જેટલા ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. બીજા પોલીસ મથકોમાંથી પણ પોલીસ કમુકને બોલાવવાની ફરજ પડી હતી. કેમેરામેન શ્યામ સોનવણે અને વર્ધા નાડર સાથે રૂપેશ ચોકસી, GSTV Vadodara.
અને આજ અંગે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, જણાવશો કેવી તંગદિલી છે, અત્યારની શું પરિસ્થિતિ છે? અને બીજી મહત્વની બાબત એ છે કે આજથી બાળકોની શાળાઓ ખુલી રહી છે, શું તેની પર અસર દેખાઈ રહી છે?
જી શિવાની, ચોક્કસ જણાવી દઉં કે અત્યારે જે માહોલ છે અજંપા ભર્યો શાંતિનો માહોલ છે. પોલીસની વધુ બીજી ટુકડીઓ પણ કુમક પણ બોલાવી દેવામાં આવી છે. ગત રાત્રિના મોડી રાતથી પોલીસે કોમ્બિંગ પણ શરૂ કરી, કોમ્બિંગ નાઇટ પણ શરૂ કરી દીધી હતી અને તોફાની તત્વોને ઝેર કરવા માટે તજવીજ પણ હાથ ધરી દીધી હતી. એટલે રાત્રે મોડી રાત્રે જે પ્રમાણે તોફાન બાદ જે ઘટનાક્રમો થયા, એટલે જેને લઈને આજે જે સ્કૂલો ચાલુ થઈ રહી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક માતા પિતાના વાલીઓમાં જે કહેવાય એમ કે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે એ ચોક્કસ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે રાતની ઘટના હતી તે ચોક્કસ જે ડરાવની જરૂર કહી શકાય, કારણ કે નાના બાળકો આજે સ્કૂલે જઈ રહ્યા છે એટલે જે ઘટનાક્રમો તેનાથી કદાચ એવું બની શકે કે સ્કૂલમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી થઈ શકે આજના દિવસ પૂરતી, પણ પોલીસ એકંદરે સમગ્ર ઘટનાક્રમ પર નજર જરૂર રાખી રહી છે. જી શિવાની.
જી બિલકુલ, કયા પ્રકારની કામગીરી છે પોલીસની તે વિશે જણાવશો?
જી, પોલીસ હવે જે જે વિસ્તારમાં તોફાનો થયા હતા એ વિસ્તારને કોર્ડન ઓફ કરીને ત્યાં આગળ કોમ્બિંગ શરૂ કર્યા હતા. એ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક બીજા તોફાનો કોઈ છૂટો દોર ના મળે એટલે જે ઘરે ઘરે તપાસ હાથ ધરી રહી ધરવાની તજવીજ હાથ ધરી રહી છે અને ક્યાંક ને કોની પાસે હથિયારો તો નથી ને એટલે એની પણ તપાસ તો હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ રૂપેશ, સમગ્ર માહિતી બદલ આભાર.
સર્વેશ્વર મંદિરનો એક મૂર્તિનો પ્રશ્ન થયો. એમાં ભૂતકાળમાં પણ આ જગ્યાએ એક પ્રોબ્લેમ થયો હતો, એવો જ પ્રોબ્લેમ થયો છે. કોણે શું કર્યું એ કંઈ ખ્યાલ નથી, પણ અચાનક ટોળા બે ત્રણ જગ્યાએ સામસામે આવીને પથ્થરમારો શરૂ થયો. પોલીસ બધી બંદોબસ્ત લાગી ગયો, પોલીસ આવી ગઈ, થોડા સેલ પણ છોડવામાં આવેલા છે. અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે.